જય માતાજી, જય મા કરણી. તો આજે આપણે વ્લોગિંગ ચાલુ કરવાનું છે, Baradi Challenges and Vlogs. તો આપણે આજથી ચાલુ કરશું. તમે અમારા ચહેરા જોઈને તો તમને આ નવીન લાગતું હશે આ બે કોણ છે. તો અમારું ઇન્સ્ટાગ્રામ ઉપર પેજ છે ચારણી સાહિત્યનું, અમે હેન્ડલિંગ કરીએ છીએ બે ભાઈ. તો આજથી આપણે વ્લોગિંગમાં આજે આજ ચાલુ કરવું છે, વ્લોગિંગ એન્ડ ચેલેન્જ આપણા સમાજ માટે, અને તમે બધાને જાણવા મળે, આમ કોમેડી બોમેડી બધું તમને એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ થાય.
અને આપણો ઇન્સ્ટાગ્રામમાં તમે બધા ખૂબ સપોર્ટ અને સહયોગ કર્યો જ છે. હવે યુટ્યુબમાં આશા છે કે તમે થોડોક સહયોગ કરશો અને
આજે અમે પેલો vlog શરૂ કરી રહ્યા છીએ અને આજે અમે જઈ રહ્યા છીએ ghumli ફરવા નાગાર્જુનભાઈ સાથે. નાગાર્જુનભાઈ કહેવા માંગશો?
અને જોડાયેલા રહેજો આપણા પેજ સાથે. આગળના જે દ્રશ્યો આવતા રહેશે એ અમે બતાવતા રહેશું. તો આ અને
આજથી આપણે vlog ચાલુ કરીએ છીએ. આપણા ભેગી આપણે બિલોરાની છે પલ્સર, તો આપણે એને આપણે એ પુગાડશે, પુગાડ દે ઘોડા જેવી છે એટલે વાંધો નહીં, આપણે હમણાં અડધી કલાકમાં પુગાડ દે.
હો
તો હવે
હજી આગળ જતા મિત્રો પણ આવવાના છે, જોઈ લઈએ ક્યાં ક્યાં આવે છે, પછી આગળ જોડાયેલા રહ્યો.
હવે અમે ghumli પહોંચીએ, રસ્તામાં તમને થોડી ઘણી ક્લિપ મોકલી દેશે. આપણે આપણે માંગણાવાળાની જગ્યાએ આવ્યા હતા, તો હવે અહીંયા આપને નાગાર્જુનભાઈ કવિરાજ આપણને દુહો સંભળાવશે. સંભળાવશો નાગાર્જુનભાઈ?
સંભળાવશું. આગળના ક્લિપમાં પણ મૂકેલું છે, એના કરતાં એમાં જ સાંભળો. જે જગ્યાએ હું બોલ્યો હતો ને એ જ સાંભળો એટલે તમને સારું રહેશે. ને એક વિજયભાઈનો ભાવ છે તો એ દુહો એક સંભળાવી દો કે પાઘડિયું પચાસ આટાળી એકે નહીં, એ ઘોડો ને એ હવાર હું તો મીટે ન ભાડા માંગડો. એ આ માંગડાવાળાની જગ્યામાં જ્યારે જીવતા તો બધાય પ્રેમ કરે, પણ મર્યા પછીનો પ્રેમ કર્યો હોય એનો અમર દાખલો એટલે આ માંગડાવાળાની જગ્યા. અને ગુજરાતની પ્રજાને તો ખાસ વિનંતી કે એક ફેરે આ જગ્યાએ આવજો અને દર્શનનો લાભ તો લેજો જ.
મસ્ત બધી વ્યવસ્થા છે અહીંયા આપણે, તમે આવજો.
જીવતા પ્રેમ તો બધા કરે, પણ મર્યા પછીનો જો પ્રેમ કર્યો હોય તો એની સાક્ષી પૂરતો એટલે માંગડાવાળાની જગ્યાને ન્યાય આવ્યો ત્યારે એક Charan તરીકે મને ગર્વ થાય ને ક્ષત્રિયના દીકરાને આમ એક દુહો સંભળાવવો એ અમારો ફરજ છે. એટલે એ પાઘડિયું ઈ પચાસ અરે રે એમ આટાડી એકેય નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો ને ઈ અહવાર અરે રે હું તો મીટે ન ભાડું માંગડો. એ માંગડા વાળો કામ આવી ગયા પછી પદ્માવતી વાટ જોઈ છે કે વરી છે પાછી વાણ ભૂંડે મોઢે ભાણની, પણ એકલડો અહવાર હું મીટે ન ભાડું માંગડો. ઈ આ માંગડા વાળાની જગ્યા.
માતાજી, આપણે પૂગી ગયા છે ghumli. આપણા આપણે દરબાર ભાઈ ને બધા ભેગા થઈ ગયા છીએ. તો હવે આ દરબાર ભાઈ કંઈક બોલશે.
આ ghumli શહેર છે. ઈસવીસન છસોમાં સૈંધવોએ આની સ્થાપના કરી છે અને આને સુશોભિત કરવા માટે સૈંધવ રાજવંશ તથા જેઠવા રાજવંશ અહીંયા મહત્ત્વની અનુ ભૂમિકા ભજવી છે. નવલખો, ગણેશ મંદિર, વિંધ્યવાસિની મંદિર, આભપરો, આશાપુરા જેવા અહીંયા અનેક સ્થળો તમને પૌરાણિક સ્થળો મળી જશે. જરૂર અહીંયા એક ફેરે મુલાકાત લેવા આવો.
બચાવ્યો જેઠવે એ ભલ પરણાવે ભાણ એક લગ્ન અઢાર છે.
કે બરડે જન્મા બંકડા એક વડેરા એક, પણ સ્વર્ગ સુધી છે એક જાતિ વિખ્યાત જેઠવા.
વાહ.
નાગાર્જુનભાઈ કહી દઈએ તમને.
તો ઇન્સ્ટાગ્રામમાં તો સપોર્ટ કર્યો જ છે, હવે એના યુટ્યુબમાં પણ એટલો ને એટલો સપોર્ટ આપજો એવી આશા છે અને જોડાયેલા રહેજો. એન્ટરટેનમેન્ટ પ્લસ સંસ્કૃતિને લગતા અમે વિડીયો પણ મૂકતા રહેશું. જય માતાજી.
જય માતાજી. ગાઈસ, હવે આ બધાનું પૂરું થવાનું નથી, આપણે ઘુમલી ફરી લીધું ને તમને સિનેમેટિક વિડીયો પર દેખાડી દીધા છે. અને આ બધાનું અટાણે વિડીયો શૂટિંગ, ફોટો શૂટિંગ હાલે છે, તો હવે એ બધું કરી દઈએ અને હવે આપણે નેક્સ્ટ vlogમાં મળશું.